નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે અને મુદ્દાની વાત સાથે હું છું દિવ્યા. આજે મુદ્દાની વાતમાં પાંચ અલગ અલગ મુદ્દાઓ પર વાત કરવી છે કે જે રાજ્ય સહિત દેશભરમાં ચર્ચાનો વિષય રહ્યા છે. અને સૌથી પહેલા વાત કરવી છે સિસ્ટમના સડાની અને તેના કારણે પીડાતી જનતાની. આ સિસ્ટમનો સડો કેટલી હદે પેસેલો છે એ આજે અલગ અલગ ઘટનાઓ પરથી સામે આવ્યું છે. વાત હોસ્પિટલની હોય કે પછી કોઈ શાળાની હોય કે પછી રસ્તાની વાત હોય, કઈ હદે સિસ્ટમમાં સડો છે અને તેના કારણે કઈ રીતે જનતા પીડાઈ રહી છે તેના અલગ અલગ દ્રશ્યો આજે સામે આવ્યા છે. અને એટલા જ માટે આ સિસ્ટમના સડાને ઉજાગર કરવો છે અને થોડી આશા રાખવી છે કે સિસ્ટમમાં બેસેલા અધિકારીઓ થોડા જાગે, થોડી કામગીરી કરી લે તો જનતાને પીસાવાનો વારો ન આવે. અલગ અલગ દ્રશ્યો ઉપરથી પહેલા તો નજર કરીશું અને એ દ્રશ્યો ઉપરથી સમજવાની પ્રયત્ન કરીશું કે આખરે આ સિસ્ટમનો સડો કયા કયા વિભાગોમાં પડેલો છે અને આ સડાના કારણે કેટલું સહન કરવું પડે છે આપણે. અલગ અલગ દ્રશ્યોમાં સૌથી પહેલાના દ્રશ્યો આણંદના છે કે જ્યાં હોસ્પિટલમાં ઉંદર રાજ, કબૂતર રાજ એ બધું જ છે. અહીંયા પરિસ્થિતિ એટલી દયનીય છે કે ઉંદર રાજ એ હદે પેસેલો છે કે અહીંયા એક દર્દીના પગમાં ઉંદર કરડી ગયો, તેણે પગને ખૂબ જ ગંભીર રીતે ઈજાગ્રસ્ત કર્યો અને સાથે જ અહીં જે હાજર લોકો હતા એ કહેતા હતા કે અહીંયા તો કબૂતર પણ ઉડે છે, રસ્તા પર ફરે પણ છે અને સાફ સફાઈનો તો સદંતર અભાવ છે, કારણ કે સરકારી હોસ્પિટલ છે, અહીંયા ગરીબ લોકો જાય છે, એટલા માટે કદાચ એ સિસ્ટમને અથવા તો જે જવાબદારો છે એમને કોઈ પડી નહીં હોય. અહીંયા ઉંદર પણ અમને દેખાયા અને પણ ખૂબ મોટા મોટા, જાણે આ ઉંદરનો અડ્ડો બની ગયો હોય અને અહીંયા એ લોકો પરાણે આવવા મજબૂર છે, કારણ કે એઓ પ્રાઇવેટમાં નથી જઈ શકતા. પરંતુ પ્રાઇવેટને સજાવવામાં ચક્કરમાં તમે સરકારી હોસ્પિટલની શું હાલત કરી છે એ આ એક ઘટના પરથી સામે આવે છે. બીજી ઘટના રસ્તા પર બેફામ ફરતા રિક્ષા ચાલકોની છે. જો કે રસ્તાઓ યમરાજા જેવા બની ગયા છે તો સૌ કોઈ જાણે છે, ગમે ત્યારે ગમે તે ઉડાવીને જતો રહે છે, પરંતુ આ રિક્ષા ચાલક કઈ રીતે બેફામ બન્યો છે તે આ દ્રશ્યો બતાવે છે. એટલું જ નહીં, બેફામ રિક્ષા હંકારે છે, એનાથી પણ વધારે રિક્ષામાં હાજર રહીને પણ ચાલુ રિક્ષાએ તે પોતાના હાથમાં છરી ઉડાડતો ઉડાડતો જાય છે. જો કોઈને કઈ ઈજા પહોંચી હોત તો શું થયું હોત? અને કદાચ આ પ્રકારની ઘટના રાજ્યમાં છડે ચોક જોવા મળે છે. કેમ જોવા મળે છે? કારણ કે સિસ્ટમમાં સડો છે, સિસ્ટમ બેજવાબદાર છે, તંત્ર પોતાનું કામ નથી કરતું. બીજી બાજુ વડોદરામાં શાળા જર્જરિત છે, આ શાળાને પાડી નાખવાની જાહેરાત પણ કરી દેવામાં આવી છે, છતાં અહીંયાથી વિદ્યાર્થીઓને કોઈ અન્ય સ્થાને નથી ખસેડવામાં આવ્યા. શું રાહ જોવાઈ રહી છે કે આ શાળાની છત પડે અને વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત થાય? કેમ આ પ્રકારની સિસ્ટમની બદી છે? કેમ આ પ્રકારની સિચ્યુએશન છે? અને આ શાળા વડોદરાની કોઈ એકમાત્ર શાળા નથી, બીજી બાજુ એ જ પ્રકારની એક શાળા છે જે સામે આવી છે અને આ પ્રકારની ઇમારતો જે શાળાની જર્જરિત ઇમારતો છે, આપણે ભવિષ્યની વાત કરીએ છીએ, બાળકોને ભવિષ્ય ગણીએ છીએ, પરંતુ શું આ ભવિષ્ય છે? શું આ રીતે બાળકો ભવિષ્ય બનશે આપણા દેશનું, આપણા રાજ્યનું, આપણા શહેરનું? ઘણા બધા સવાલો છે, પરંતુ સવાલના જવાબમાં માત્ર એક જ સવાલ છે કે કેમ આ પ્રકારનો સડો અને આ સિસ્ટમનો સડો જેના કારણે કેમ જનતાને પીડાવવું પડે છે? સૌથી પહેલા આણંદની વાત કરવી છે કે જ્યાં ઉંદર રાજ એ હદે ખદબદેલું છે, ગંદકી એ હદે ખદબદેલી છે, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. અલગ અલગ દ્રશ્યો પહેલા તો અમે આપને બતાવીએ આણંદની હોસ્પિટલના કે જ્યાં ખંડેર હોસ્પિટલ બની ગયું છે, આઈસીયુમાં ઉંદરો ફરે છે, કબૂતરના માળા અહીં બની ગયા છે હોસ્પિટલની અંદર. હોસ્પિટલમાં તો સ્વચ્છતા ખૂબ જરૂરી હોય છે, કારણ કે અહીંયા કોઈ પણ વાયરસના કારણે ચેપ લાગી શકે એવી આશંકાઓ હોય, એ વચ્ચે આવી ગંદકી છે કે જ્યાં માળા પણ બન્યા છે. જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર ગંદકી. સાહેબ તમે ક્યાં છો એ સવાલ, કારણ કે કેબિનો ખાલી પડી છે, કેબિનોમાં પણ એટલી જ ગંદી છે. ગેરકાયદે મેડિકલો અહીં બનાવી દેવામાં આવી છે અને બીજી બાજુ હોસ્પિટલમાં દવાઓ નથી આપવામાં આવતી, કારણ કે બહારની મેડિકલોમાંથી જ દવા લેવાનું પ્રિસ્ક્રિપ્શન આપવામાં આવે છે. આ પ્રકારની બધી કયા કારણે છે? એટલું જ નહીં, અહીંયા ઉંદરો પણ અમને દેખાયા હતા અને એ પણ મોટા મોટા ઉંદરો. જ્યારે અમારા સંવાદદાતાએ લાઈવ ઓપરેશન કર્યું, ત્યાં અંદર ગયા, ત્યાં જ પ્રકારના ઉંદરો પણ અમને દેખાયા જે કહેતા હતા કે આ હોસ્પિટલની હાલત કેટલી ખરાબ છે. સૌથી વધારે આઈસીયુમાં જે ઉંદર રાજ જોવા મળ્યું હતું, જે વ્યક્તિને આ ઉંદરોએ કરડ્યા હતા એ વ્યક્તિ રડી પડ્યા હતા. આ સિસ્ટમના સડાના કારણે તેમની આંખોમાં આંસુ આવી પડ્યા હતા. એ વ્યક્તિએ શું કહ્યું હતું એ સાંભળીએ.
પહેલે બધું કરી ચૂક્યો, બધાને ખબર છે. ડૉક્ટર આવશે એવું કરીએ, શું થાય છે, રજા લેવી છે, આમ તેમ કરી કાઢી જતી રહી છે. બહુ મારું વાત જ નહીં કરવાનું. મેડિકલ, આ એ મેડિકલ છે, આ એકલું સર્જિકલ છે, ખાલી જોવાય નહીં. બહુ દિવસે આવો કોઈક વાર તો મને મળવા નહીં ડાયરેક્ટ જ. તો પેશન્ટની પોઝિશન તો જુઓ. આ બધું કરી ચૂક્યો, પણ મારી મજબૂરી છે.
આ પીડા એક ગરીબની છે, કદાચ એટલે જ એ સિસ્ટમમાં બેઠેલા અધિકારીઓને પીડા નહીં દેખાય, દેખાશે જ નહીં, ક્યારેય નહીં દેખાય, કારણ કે એમને તો અહીંયા દાખલ થવું નથી પડતું. એ ગરીબ છે એટલા માટે એને ત્યાં દાખલ થવું પડે છે, આવી પરિસ્થિતિમાં રહેવું પડે છે અને પછી પરિસ્થિતિ શું આવે? ઉંદર તેના પગને કરડી જાય છે, ન માત્ર કરડી પરંતુ કોતરી ખાય છે. અને આ જે ઉંદરે કોતરી ખાધા છે એમના પગ, એ ઉંદર જ નહીં પરંતુ અધિકારીઓ જે ઉંદર બનીને સિસ્ટમમાં બેઠેલા છે, આખી સિસ્ટમને કોતરી રહ્યા છે. જ્યારે આ ઘટના બની ત્યારબાદ જે રીતે આ ઘટનાને લઈને અનેક સવાલો ઊભા થયા, એટલું જ નહીં, આણંદને લઈને, આણંદમાં જે આખી ઘટના બની હતી તેને લઈને ઋષિકેશ પટેલનું નિવેદન પણ આવ્યું અને તેમણે કહ્યું કે હોસ્પિટલની લાલિયાવાડી નહીં ચલાવવામાં આવે, પણ સુધારો ક્યારે થશે એ સવાલ છે. ઋષિકેશભાઈ શું કહ્યું એ સાંભળીએ.
કક્ષાની હોસ્પિટલ નગર પાલિકા સંચાલિત જે મ્યુનિસિપલ હોસ્પિટલ છે ત્યાં આગળ આપણે કરી છે. મહેકમ અને બાકીની વ્યવસ્થાઓ ગોઠવી છે, પરંતુ નવીન બિલ્ડિંગ થતાં કોઈ પણ નાની મોટી મુશ્કેલી પડશે નહીં અને પર્ટિક્યુલર આ વિષયમાં ચોક્કસ હું તપાસ કરીશ.
અને જ્યારે આ પ્રકારની ઘટના આણંદની હોસ્પિટલમાંથી સામે આવી, ગુજરાતે લાઈવ ઓપરેશન, ગુજરાત ફર્સ્ટે લાઈવ ઓપરેશન કર્યું અને ત્યારબાદ ત્યાં સફાઈની કામગીરી થવા લાગી. પણ એ સફાઈ કેટલા દિવસ સુધી રહેશે એ સવાલ છે, અને એટલા માટે કારણ કે સિસ્ટમમાં સડો છે. અને આ સિસ્ટમનો સડો માત્ર હોસ્પિટલમાં નથી, રસ્તા ઉપર છે, ટ્રાફિક પોલીસના રૂપમાં છે. કારણ કે અમદાવાદમાં બેફામ રિક્ષા ચાલકનો એક વિડીયો વાયરલ થયો છે. એ વિડીયો પણ અમે આપને બતાવીશું કે જેમાં ટ્રાફિક પોલીસની કાર્યવાહી પર ઘણા બધા સવાલો ઉભા થાય છે. આ રિક્ષા ચાલક સ્ટન્ટ કરીને રિક્ષાની પાછળ બેઠેલા શખ્સે છરી હવામાં ફેરવતા ફેરવતા આ રિક્ષામાં પસાર થઈ રહ્યા છે. રબારી કોલોની નિરાંત ચાર રસ્તા રોડ પરનું આ વિડીયો છે, સ્ટન્ટ છે. ટ્રાફિક પોલીસે રિક્ષા ચાલક સહિત બે લોકોની ધરપકડ કરી છે, પરંતુ એ પહેલા તો આ વિડીયો બની ગયો હતો, વિડીયો વાયરલ પણ થઈ ચૂક્યો હતો અને ત્યારબાદ કાર્યવાહી થઈ. સવાલ એ છે કે રસ્તામાં આવા આવારા તત્વો જાય છે તો કેમ ટ્રાફિક પોલીસ કામ નથી કરતી અને કેમ આવા આવારા તત્વોને એટલો છૂટો દોર મળી ગયો છે કે ક્યારેક બાઇક ઉપર, ક્યારેક રિક્ષા પર, ક્યારેક કારમાં, જે રીતે આ આવારા તત્વો ફરે છે રસ્તા ઉપર, એ યમ બનીને ફરે છે અને સામાન્ય લોકો માટે મોત બનીને ઉતરી આવે છે રસ્તા ઉપર. આ બધી જ ઘટના અમે આપને એટલા માટે બતાવી રહ્યા છે કે આપણને એમ છે કે કોઈ એક જગ્યાએ જ તો સમસ્યા છે, પરંતુ એવું નથી, સમસ્યા ઠેર ઠેર છે. શાળામાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે. જ્યાં જુઓ ત્યાં જર્જરિત શાળાઓના ઢગલા છે. વડોદરાની વાત કરી લઈએ, અહીં જર્જરિત સ્કૂલમાં જીવના જોખમ પર બાળકો ભણવા મજબૂર બન્યા છે. વડોદરામાં શિક્ષણ સમિતિની સ્કૂલ જર્જરિત હાલતમાં છે. 10 દિવસ પહેલા જ 20 શાળાઓને બંધ કરવાની નોટિસ આપી હતી અને વીએમસીએ બાળકોને સુરક્ષિત બિલ્ડિંગમાં બેસાડવાની કોઈ વ્યવસ્થા ન કરી. નોટિસ તો આપી દીધી, પરંતુ વૈકલ્પિક વ્યવસ્થા કોણ કરશે? શું બાળકો જાતે કરશે, શું શાળા જાતે કરશે કે પછી વીએમસીએ થોડી કામગીરી કરી લેવી જોઈએ? પરંતુ જેમ પહેલા જ સિસ્ટમમાં સડો છે, અહીંયા પણ એ જ સડો દેખાયો. શાળા તો સડેલી હતી, શાળા જર્જરિત હતી, પરંતુ એ જર્જરિત શાળામાં બાળકો ભણવા માટે મજબૂર થયા છે. ખબર નહીં ક્યારે અહીંયાથી કોઈ છત પડે અને કંઈ પણ થઈ શકે, પરંતુ એના માટે વીએમસીના લોકોને ચિંતા હોવી જોઈએ. પરંતુ એ નેતા છે અને એટલા જ માટે એ મગરની ચામડીના છે, એટલે એમને ચિંતા ન થાય, પરંતુ હજારો બાળકોના જીવન સાથે જે ખેલ થઈ રહ્યો છે એ ન થવો જોઈએ. રાજ્ય સરકાર બાળકોના વહારે આવે તે ખૂબ જરૂરી છે, કારણ કે એક બાજુ વડોદરામાં હરણી બોટ દુર્ઘટના જેવી હોનારત થઈ છે અને બીજી બાજુ બાળકો આ જ રીતે મોતના ઓથાર હેઠળ ભણે છે. અને શાળાને લઈને જે બજેટમાં રજૂઆત કરવામાં આવી છે તેને લઈને શું આ સ્થિતિ છે? આ રીતે બજેટની ફાળવણી થઈ છે, આ માટે ફાળવણી થઈ છે, એ આપણા નાણાં છે. અને કોઈ એક શાળા તો છે નહીં વડોદરાની, બીજી બાજુ પણ આ જ પ્રકારની સ્થિતિ છે, બીજા જિલ્લામાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે. સરકાર દ્વારા શિક્ષણ ઉપર ભાર મૂકવામાં આવી રહ્યો છે, સારી વાત છે. નવી શિક્ષણ નીતિની અમલ મૂકવામાં આવી રહ્યો છે, ખૂબ સારી વાત છે, પરંતુ એના માટે શાળાઓ તો સારી હોવી જોઈએ ને.
બીજી તરફ સરકારી શાળાઓની વરવી વાસ્તવિકતા એ છે કે મહેસાણાના જૂની શેડવાની ગામની પ્રાથમિક શાળા જર્જરિત છે. અહીંયા જે પતરા છે તે તૂટી ગયેલા છે. એટલું જ નહીં, દિવાલો પણ એ જ પ્રકારની ખખડધજ જોવા મળી રહી છે. અહીંયા 200થી વધારે વિદ્યાર્થીઓ ભણે છે અને એ પણ જીવના જોખમે ભણે છે. શાળા અને વાલીઓ દ્વારા તંત્રને અનેક રજૂઆત કરાઈ છે, પરંતુ તંત્ર જાગે તો ને, એને તો ઘોર નિંદ્રામાં છે અને ઘોર નિંદ્રામાંથી ઉઠવું એમને ગમતું નથી. શાળાના રૂમના પતરા ઠેર ઠેર તૂટી ગયા છે અને આ બે અલગ અલગ દ્રશ્યો શાળાના છે. આ બે અલગ અલગ દ્રશ્યો છે, પરંતુ આ બે જ છે એવું નથી. અલગ અલગ વિસ્તારોમાં પણ આ જ પ્રકારના દ્રશ્યો જોવા મળતા હશે, આ જ પ્રકારની શાળાઓ જોવા મળતી હશે જે જર્જરિત હશે. આપણે ઘણીવાર એવું પણ જોયું છે કે શાળાના સ્લેબ તૂટી પડ્યા હોય, એક બે બાળકને ઈજા પણ થઈ હોય, પરંતુ આ બધું ક્યાં સુધી? તમે આટલી મોટી રજૂઆતો કરતા હોય, બજેટમાં વાતો કરતા હોય, આટલા વર્ષોથી કરતા હોય, તો પછી આ પ્રકારની સ્થિતિ આટલા વર્ષે તો ન જ હોવી જોઈએ. જ્યારે એક રાજ્યમાં 30-30 વર્ષથી સરકાર છે અને એક જ સરકાર છે, તો પછી શાળાની બધી જ જેટલી પણ શાળાઓ રાજ્યમાં છે બધી હાઈ ક્લાસ શાળાઓ હોવી જોઈએ, પણ અફસોસ એ નથી. અને એટલા જ માટે સતત બોલવું પડે છે કે આખરે ક્યાં સુધી મોતના ઉઠાર હેઠળ બાળકો ભણતા રહેશે.